નંદાલય હવેલી ખાતે પરમ પૂજ્ય શ્રી નવનીતલાલજી મહારાજશ્રીના પ્રાકટ્યોત્સવ દિવસ નિમિત્તે પાઠશાળાના બાળકો અને હવેલી કીર્તન ક્લાસની બહેનોએ કીર્તનની પ્રસ્તુતિ કરી. આ પૂર્વે પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી આનંદ બાબાશ્રીના વચનામૃત તેમજ નંદ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રાગટ્ય દિન ઉજવવા આપણે એકત્રિત થયા છીએ. આ વિશેષ એ છે કે ભાઈ, 70 વર્ષ, 70 આપશ્રીને પૂરા થઈ રહ્યા છે. આપ લોકોની મધ્યે આપ શ્રી 1975માં અહીંયા પધાર્યા. એટલે પહેલા પણ પધાર્યા હતા, પણ આપ લોકો પર કૃપા કરવા માટે આ જ રીતે આપણે ભેગા થતા રહીએ, એકત્રિત થતા રહીએ, આનંદ કરીએ. આપણે આ ઉત્સવ સંકલ્પ આપણે જોયું કે ભાઈ, આવતા વર્ષ સુધીના આપણે આ જ રીતે સંગઠિત રહીએ, પુષ્ટિ માર્ગના શ્રી વલ્લભ શ્રી ગુસાઈજીના ગુણગાન ગાતા રહીએ, એના માટે થઈને શ્રી ગુસાઈજીના ઉત્સવના ઉપલક્ષમાં શાસ્ત્રીજી અહીંયા આવશે, જયમીનભાઈ વલ્લભ સાખી, એ વખતે એમના 5 કે 6 દિવસના પ્રવચન છે.
બાજે બધૈયા, બાજે બધૈયા, બાજે બધૈયા, જન્મ લિયો હે કનૈયા, ગોકુળ में બાજે બધૈયા.
જન્મ લિયો હે કનૈયા, ગોકુળ में બાજે.
भी બાજે, તબલા ભી બાજે,
બાજે, તબલા ભી બાજે,
ઓર બાજે સહનિયા, આ ઓર બાજે સહનિયા, ગોકુળ में બાજે બધૈયા.
જન્મ લિયો હે કનૈયા, ગોકુળ में બાજે બધૈયા.
બાજે બધૈયા.